ધર્મેશભાઈ કહે છે. રજા લઉં કુણાલભાઈ, કાંઈ વાંધો નહીં. ને અમારા અને યુટ્યુબ ફેમિલી તરફથી તમે પણ દર્શન કરીને આશીર્વાદ મેળવી લેજો અમારા તરફથી. હા, વિષ્ણુભાઈ જય શ્રી રામ એમ કહે છે અમારા કુણાલભાઈ. હા, જમી લીધું ભરતભાઈ, ઓકે. આરામ કરો પ્રભુ, આ એમ કહે છે અમારા કુણાલભાઈ. વિષ્ણુભાઈ જય શ્રી રામ એમ અમારા વિષ્ણુભાઈ કહે છે. હાલો, બ્લુ આપી દઉં. રસીલાબેન, બ્લુ આપી દીધું છે. ધર્મેશભાઈ સપોર્ટ કરે છે, thank you Dharmeshbhai. પાછા સપોર્ટ કરે છે અને રસીલાબેન દાંત કાઢે છે. Thank you Rasilaben, thank you Dharmeshbhai, thank you, thank you Rasilaben. તમને બહુ હસવું કેમ આજ આવે છે કે સપોર્ટ કરો છો? Thank you Bharatbhai એમ કહે છે રસીલાબેન. સારા સારા સપોર્ટ કરે છે, ધર્મેશભાઈ કરે છે, રસીલાબેન કરે છે. Thank you Rasilaben, thank you Dharmeshbhai, thank you Dharmeshbhai, thank you Rasilaben, thank you Rasilaben, thank you Rasilaben. હા, તો બીજા ઇમોજી મોકલાવ્યા છે. Thank you Rasilaben. તો આપણને સોનાના સિક્કા મોકલાવે છે રસીલાબેન. આ અમારી બીજી આઈડી છે, જો આ છે ને આ સોનાના સિક્કાવાળી રાઠોડ ભરત અંગ્રેજીમાં લખેલું છે, એ બીજી મારી આઈડી છે. તો એમાં સપોર્ટ કરી દેજો, રિટર્ન કરી દઈ હું લાઈવ પૂરી થાય એટલે. અને રસીલાબેન thank you Rasilaben, thank you Rasilaben. Dharmeshbhai, આજ તો રસીલાબેને બહુ દાંત કાઢ્યા છે. હા, અને પાછા આપણને સોનાના સિક્કા મોકલાવે છે. તો thank you Rasilaben, thank you Rasilaben, thank you Rasilaben. હા હો ધર્મેશભાઈ, હા, આજ તો બહુ દાંત કાઢ્યા. હા, તો આજ અમારા રસીલાબેને બહુ દાંત કાઢ્યા લાગ્યા.
પાછા આપણને દાંત કાઢે છે ને સપોર્ટ કરે છે. Thank you Rasilaben, thank you Rasilaben, thank you Rasilaben. પાછા આપણને દાંત કાઢે છે ને thank you Rasilaben, thank you Rasilaben. Dharmeshbhai support કરે છે, સારા ઇમોજી મોકલાવે છે. Thank you Dharmeshbhai, thank you Rasilaben, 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 thank you Dharmeshbhai. આજ તો ધર્મેશભાઈ અને રસીલાબેને હરીફાઈ કરી લાગે છે આજે ઇમોજી મોકલવાની. તો thank you Dharmeshbhai, thank you Dharmeshbhai, thank you, thank you. તો જે પણ નવા પાંચ મિત્રો જોડાણા હોય, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ઉપર સબસ્ક્રાઈબ બટન છે, સપોર્ટ કરી દેજો, જોઈન કરી લેજો. તો અમારે આવીને આવી લાઈવ તમને જોવા મળશે. તમારી ચેનલને સપોર્ટ કર્યું, ટાઈમ મળે પછી રિટર્ન કરી દો. હા, કરી દઈશ હું રસીલાબેન, નો ટેન્શન. Dharmeshbhai, thank you Dharmeshbhai, thank you Rasilaben.